વિરમગામ તાલુકાના નદિયાણા ગામની સીમ સર્વેની જમીનની વેચાણને લઈને વિશ્વાસઘાત છેતરપિંડી મામલે જમીન દલાલ સહિત ચાર ખેડૂતો સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. મૂળ વિરમગામ પાસે આવેલા વિરોચનનગરના યુસુફ ખાન મીર ખાન પઠાણ જમીન દલાલ અને વિરમગામ તાલુકાના ખેડૂતો દ્વારા અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના સાણંદ તાલુકામાં રહેતા ગીપપુરાના દાઉદભાઈ પીરભાઈ મોમીન ને વિરમગામ તાલુકાના નદિયાણા ગામની સીમ સર્વે નંબર 124વાળી જમીન બતાવી, જે જમીન સોદા પેટે રૂપિયા 11 લાખ દાઉદભાઈ મોમીન પાસેથી કટકે કટકે લઈને એકબીજાના મેણા પીપળાથી ઉપરોક્ત જમીન વેચાણ ન આપી તેમજ રૂપિયા પરત ન કરતા ગુનાહિત વિશ્વાસઘાત કરતા સમગ્ર મામલે દાઉદભાઈ પીરભાઈ મોમીન રહે ગીપપુરા, તાલુકો સાણંદ, અમદાવાદ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં જમીન વેચાણને લઈને તેમજ રૂપિયાની છેતરપિંડી મામલે આરોપી જમીન દલાલ યુસુફ ખાન મીરખાન પઠાણ રહે વિરોચનનગર સાણંદ તેમજ ખેડૂતો છનાજી ભગાજી ઠાકોર રહે હીરાપુરા વિરમગામ, ચંદુજી ભીખાજી ઠાકોર રહે કોકતા વિરમગામ, રંગાજી વેલાજી ઠાકોર રહે ભડાણા વિરમગામ, કાળુભાઈ રવજીભાઈ ઠાકોર રહે જૂના પાધર વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી મામલે ગુનો દાખલ.